હું હમણાં હર્ષદભાઈને પૂછતી હતી કે આપ ડિગ્રીઓ કેવી રીતે આપો છો? અમે ડીજી લોકરમાં પાછલા ચાર વર્ષથી ડીજી લોકરમાં જ સબમિટ કરીએ છીએ. ભ્રષ્ટાચારનો એક અડ્ડો છે મિત્રો ડિગ્રીઓ. બધી જ ડિગ્રી, અંક તાલિકા બધું જ ડીજી લોકરમાં ઓનલાઈન, જ્યારે જરૂર પડે ત્યારે લઈ લો, યુનિવર્સિટીમાં આવવાની જરૂર નથી. એ જ તમારી ફાઇનલ ડિગ્રી છે એવું છે.
ઉત્તર પ્રદેશના રાજ્યપાલ અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. તેમણે ભ્રષ્ટાચારની વાત કરી છે અને તેમણે શિક્ષણમાં ચાલી રહેલા ભ્રષ્ટાચારની વાત કરી છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે હાલની યુનિવર્સિટીની ડિગ્રીઓ એ ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે. તેમજ તેમણે ઉત્તર પ્રદેશનું ઉદાહરણ આપીને કહ્યું છે કે તેમને ડીજી લોકર પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે અને જેના કારણે ભ્રષ્ટાચાર રોકી શકાય છે, કારણ કે એ બધું જ ઓનલાઈન છે. તો આવો વિગતે વાત કરીએ કે આનંદીબેન પટેલે શું કહ્યું આ વિડીયોમાં. ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયેલા સ્નાતક સંઘ શતાબ્દી મહોત્સવમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે યુનિવર્સિટીઓમાં અપાતી ડિગ્રીઓ હવે ભ્રષ્ટાચારનું કેન્દ્ર બની ગઈ છે. આ ટિપ્પણીઓ શિક્ષણ જગતમાં તીખી ચર્ચા જગાવી રહી છે. તેમજ તેમણે પારદર્શિતા તથા જવાબદારીની માંગને લઈને નવી ઊંચાઈની વાત કરી છે. આનંદીબેન પટેલે પોતાના અનુભવોના આધારે ઉત્તર પ્રદેશમાં અપનાવવામાં આવેલા મોડેલની ઉદાહરણ આપીને વાત કરી કે ભ્રષ્ટાચારને રોકવા અમે ચાર વર્ષથી ડીજી લોકર પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે. ડિગ્રીઓને ભૌતિક સ્વરૂપે આપવાને બદલે ડિજિટલ રીતે સબમિટ કરવાથી ભ્રષ્ટાચાર પર અસરકારક લગામ લગાવી શકાય છે.
પહેલાં કેવું હતું એમાં હું પડવા નથી માગતી, જેના સમયમાં જે થયું એ થયું, પણ જ્યારે આપણને જવાબદારી મળે ત્યારે એને પરિવર્તન કરીને બતાવો તો આપણે સાચા. આણે ના કર્યું, આણે ના કર્યું, એમણે ના કર્યું, એમાં પડવું નથી મિત્રો. પણ જ્યારે આપણે કુલપતિ બનીએ, આપણે કુલાધિપતિ બનીએ અને આવો અવસર પ્રાપ્ત થાય ત્યારે તો કરી બતાવવું પડે. જે શીખ્યા છીએ તે, જે દ્રશ્યો જોયા છે તે, જેમને સાંભળ્યા છે તે, જેમણે જીવનમાં પોતાનું જીવન સમર્પિત કર્યું છે સેવા ભાવમાં, એમને ધ્યાનમાં રાખીને એ જ માર્ગે આપણે ચાલવું જોઈએ, એ કરવાની જરૂર છે મિત્રો. કુલાધિપતિ કે નાથ એકત્રીસ યુનિવર્સિટી છે સરકારી, કૃષિ university, medical university, technical university અને જનરલ યુનિવર્સિટીઓ, આ બધાની જવાબદારી કુલાધિપતિને નાતે હોય છે. ઓગણીસ યુનિવર્સિટીઓને મહેનત કરીને એ ડબલ પ્લસ અને એ પ્લસ લાવીને અમે બતાવ્યો છે મિત્રો. વર્કિંગ સિસ્ટમ બદલાઈ, માત્ર ચૌદ લેક્ચર લેવાથી પરિવર્તન નથી થતું મિત્રો. સ્વયં કામ કરવું પડશે, ચોવીસ કલાક કામ કરવાનું છે બધાએ. સાથે સાથે હું પણ એટલું જ કામ કરું છું મિત્રો. કુલાધિપતિ કામ કરે, કુલપતિ કામ કરે, અધ્યાપક અવશ્ય કામ કરશે મિત્રો. અને બધું જોઈને વિદ્યાર્થીમાં પરિવર્તન આવશે જ. અને મેં જોયું મિત્રો. હું હમણાં હર્ષદભાઈને પૂછતી હતી કે આપ ડિગ્રીઓ કેવી રીતે આપો છો? અમે ડીજી લોકરમાં પાછલા ચાર વર્ષથી ડીજી લોકરમાં જ સબમિટ કરીએ છીએ. ભ્રષ્ટાચારનો એક અડ્ડો છે મિત્રો ડિગ્રીઓ. બધી જ ડિગ્રી, અંક તાલિકા બધું જ ડીજી લોકરમાં ઓનલાઈન, જ્યારે જરૂર પડે ત્યારે લઈ લો, યુનિવર્સિટીમાં આવવાની જરૂર નથી. એ જ તમારી ફાઇનલ ડિગ્રી છે એવું. દરેક યુનિવર્સિટી પાસે પાંચથી દસ ગામ એડપ્ટ કરાવે છે. ગામ ગોદ લેવાના, ત્યાં જઈને કામ કરવાનું, કામ શું કરવાનું એ પણ નક્કી. સરકારી યોજનાઓ નથી મળી, યાદી બનાવો.
ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન પટેલે આ ટિપ્પણી કરીને શિક્ષણ જગતે નવી ચર્ચાને નવો જન્મ આપ્યો છે. તમારું આ વિષય પર શું માનવું છે તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. બેનિફિટ ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.